વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરી સ્વાદિષ્ટ અને રસાયણ મુક્ત પાક લઈ પોતાના બાળકોના ભવિષ્યને અનેકો રોગથી સુરક્ષા આપતા ધનુભાઈ ડાંગી...આવનારી પેઢીઓને સ્વસ્થ, તંદુરસ્ત અને રોગમુક્ત બનાવવા માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવું ખૂબ જરૂરી છે તેવું પ્રગતિશીલ ખેડૂત શ્રી ડાંગી ધનુભાઈનું બયાન. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ડગેરિયા ગામના પ્રાકૃતિક ખેતી કરતા ડાંગી ધનુભાઈ વર્ષ બે હજાર ઓગણીસથી આત્મા પ્રોજેક્ટમાં જોડાયા હતા. ત્યારબાદ આત્મા પ્રોજેક્ટ અને મુવાલિયા કૃષિ વિજ્ઞાન કેન્દ્રની ટીમ દ્વારા ઘરે આવી પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી તેની પદ્ધતિસર તાલીમ આપવામાં આવી હતી, જેમાં દેશી ગાયનું ગૌમૂત્ર, છાણ, ગોળ, વેસણને મિક્સ કરેલું પ્રવાહી ખેતરમાં નાખવા માટે જીવામૃત અને ઘન જીવામૃત બનાવતા પ્રેક્ટિકલથી શીખવાડ્યું હતું. ધનુભાઈએ જણાવ્યું હતું કે તાલીમ બાદ અમે રાસાયણિક ખાતર, દવા છોડી ગાય આધારિત ખેતી કરવા માટે શરૂઆત કરી. અમે દર વર્ષે ઋતુ પ્રમાણે મકાઈ, ડાંગર, ચણા, ઘઉં, મગ, અડદ, તુવેર સહિતની ખેતી કરીએ છીએ. એ સાથે શાકભાજીમાં ડુંગળી, લસણ, રીંગણ, ટામેટા, દૂધી, ગલકા, કારેલા, ભીંડા, ગવાર સહિત અન્ય શાકભાજીનું વાવેતર કરીએ છીએ. ફળફળાદીમાં પણ તેઓ આંબા, લીંબુ, જામફળી, પપૈયા, નારિયેળ પણ તેમની વાડીમાં થાય છે. તેમનાથી જ ઘર પરિવાર માટે ઘરનું ચોખ્ખું અનાજ, શાકભાજી, ફળો મળી રહે છે, જે રસાયણ મુક્ત, સ્વાદિષ્ટ અને ગુણકારી હોય છે. પ્રાકૃતિક ખેતીની વિશે વધુ વાત કરતા ધનુભાઈએ જણાવ્યું હતું, પ્રાકૃતિક ખેતીથી ઘણા લોકો અજાણ છે. દરેક ખેતીમાં લોકો વધારે ઉતારો લેવા માટે રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ કરે છે, પરંતુ એ લોકોને એ ખબર નથી કે આ રાસાયણિક ખાતરમાં અને દવામાં ઝેરી કેમિકલ ભેળવેલા હોય છે, જેને કારણે આ દવા કેમિકલ વાળું અનાજ, શાકભાજી અને ફળો ખાવાથી આજના નાના નાના બાળકોને પણ ભયંકર રોગ થવા પામ્યો છે. ઉંમરલાયક લોકોને આ અનાજ પચતું પણ નથી. ઉંમરલાયક લોકોને અપચો જેવું થાય છે. લોકોની જીવવાની ઉંમર પણ ઘટતી જાય છે. દિન પ્રતિદિન આ રાસાયણિક ખાતરનો ઉપયોગને કારણે રોજબરોજ નવી યુવાન પેઢીમાં હાર્ટ એટેક, શ્વાસ સહિતની અન્ય તકલીફો થવાના કિસ્સાઓ વધ્યા છે. એની પાછળનું એક મુખ્ય કારણ એ છે કે લોકો રાસાયણિક ખાતર અને દવાથી પકવેલ અનાજ, ફળો, શાકભાજી ખાઈ રહ્યા છે ને એના બેસ્ટ જવાબ રૂપે આપણે રાસાયણિક ખેતી છોડી ગાય આધારિત એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને આવનારી પેઢીના સ્વસ્થ રાખવા માટે રાસાયણિક દવા અને ખાતર મુક્ત, રોગમુક્ત પ્રાકૃતિક ખેતીનું અનાજ, શાકભાજી, ફળફળાદી પકવીએ છીએ ને એને આપણા જીવનમાં વણીએ, જેથી આવનારી પેઢીનો યુવાન સ્વસ્થ, તંદુરસ્ત બને. પ્રાકૃતિક ખેતી પદ્ધતિના ઉપયોગ થકી જમીન ફળદ્રુપ બને છે, પાકનું ઉત્પાદન વધે છે, જમીનમાં ભેજ વધતા પાણીની જરૂરિયાત ઓછી રહે છે. રાસાયણિક ખાતરમાં હજારો રૂપિયા ખર્ચવા કરતા આપણી પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ નહીવત છે, એટલે પ્રાકૃતિક ખેતી કરવી આર્થિક રીતે પણ ફાયદાકારક છે. એટલે મારી દરેક ખેડૂતને વિનંતી છે કે દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે, એમાં જ આપણા સૌની ભલાઈ છે. બ્યુરો રિપોર્ટ, મુકેશભાઈ.
મારું નામ સાહેબ ડાંગી ગનુભાઈ મતાભાઈ, ગામ ડગેરિયા. અમે છેલ્લા પાંચ વર્ષથી આ સાહેબોએ આવીને અમને પ્રાકૃતિક ખેતીનો વિશે જાણકારી આપી અને બતાવ્યું, તો અમે પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. ગૌમૂત્ર અને ઘઉંનું જે સાણ છે એ, પછી થોડો આટો અને ગોળનો એ મિશ્રણ કરીને અમને એ બતાવ્યું. એના પરથી અમે શાકભાજી છે આ તે અને મકાઈ એવું બધું કરીએ. છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી અમે કરીએ છીએ. એમાં અમને સારું એ બી મળે છે અને ખાતર વગરનું અમારે શાકભાજી છે એ બી સારું રહેશે. એટલે અમે હવે કોઈ રાસાયણિક બીજું એ ખાતર વાપરતા નથી. છે આ તે કરીએ. શિયાળામાં ઘઉં, ચણા આ કરીએ છીએ અને ઉનાળામાં અમુક શાકભાજી, દૂધી છે, ગલકા છે, કારેલા, પછી ગવાર સિંગ, આ તે બધું કરીએ છીએ. મારે ખેડૂતોને આટલી અરજ છે કે રાસાયણિક ખાતર છોડી અને પ્રાકૃતિક ખેતી કરે, એમાં ઘણો ફાયદો છે અને એ ખરેખર કરવા જેવી છે.